નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ માટે જે છે રજિસ્ટ્રેશન પ્રોસેસ અને ડોક્યુમેન્ટ જે છે અપલોડ કરવાનું શરૂ થઈ ગયું છે. તો આજે આપણે વિડીયોમાં એની સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ કે તમારે કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે અને તમારે આ પ્રોસેસ કઈ રીતે કરવાની રહેશે. તો વિડીયોમાં લાસ્ટ સુધી જરૂરથી બને રહો, જેથી તમને આની સંપૂર્ણ ઇન્ફોર્મેશન જે છે મળી રહે. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો આપણે તમારે જે છે સૌથી પહેલાં જે છે એ વેબસાઇટ સર્ચ કરી લેવાની છે gssyguz.in, અને જેવું એ સર્ચ કરશો એટલે તમને આ પ્રકારનું ઇન્ટરફેસ જે છે જો ઓપન થઈ જશે. ત્યારબાદ તમારે અહીંયા નીચે જે છે સૌથી નીચે તમને એક ઓપ્શન જોવા મળી રહ્યો હશે કે રજિસ્ટ્રેશન લોગિન કરવા અંગેની વિગતવાર સૂચનાઓ. આની અંદર તમારે ક્લિક કરવાનું છે. અહીંયા 2024 લખેલું છે એમને, પરંતુ તમે જેવું ક્લિક કરશો એવું તમને જે છે અહીંયા એક પીડીએફ જે છે ડાઉનલોડ થઈ જશે અને એ તમારે જે એ ઓપન કરી લેવાની રહેશે. તમે આની અંદર જે છે બધી જ ઇન્ફોર્મેશન તમને જે છે જોવા મળી જશે. તો તમે એ પીડીએફ ડોક્યુમેન્ટ લિસ્ટ એમને આપેલું છે. તો Cgms જે છે જ્ઞાન સાધના ફોર્મ આવશ્યક દસ્તાવેજો 2025 છે. એમાં જન્મનું પ્રમાણપત્ર જે છે એ જોઈશે. આ તમામ વિદ્યાર્થીઓને જોઈશે. ગ્રામ પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકા, જન્મ હોસ્પિટલ નોંધણી પ્રમાણપત્ર, આંગણવાડી બાલવાડી નોંધણી પ્રમાણપત્ર, માતા પિતા કે વાલીનું નોટરાઇઝ સોગંદનામું, આ પ્રકારનું જન્મનું પ્રમાણપત્ર જોઈશે. ત્યારબાદ વાલીની જાતિનું પ્રમાણપત્ર જે છે એસટી, એસસી, ઓબીસી અને ઈડબ્લ્યુએસના વિદ્યાર્થી મિત્રો જે છે એમને જોઈશે. મામલતદારશ્રી અથવા સમાજ કલ્યાણ અધિકારી, તાલુકા વિકાસ અધિકારી અથવા સમકક્ષ અધિકારી દ્વારા આ પ્રમાણપત્ર જે છે પ્રોવાઈડ કરવામાં આવેલું હોવું જોઈએ. ત્યારબાદ જે છે દિવ્યાંગતાનું પ્રમાણપત્ર, 40% કે તેથી વધુ દિવ્યાંગતા હોય તો એમને સિવિલ સર્જનનું પ્રમાણપત્ર જે છે એ જોઈશે. ત્યારબાદ વાલીની આવકનું પ્રમાણપત્ર, તો આવકનો દાખલો મામલતદારશ્રી અથવા તાલુકા વિકાસ અધિકારી શ્રી દ્વારા પ્રમાણપત્ર માન્ય રહેશે. ગ્રામ્ય કક્ષાએ ઈ ગ્રામ પંચાયતનું તલાટી દ્વારા આપવામાં આવેલ આવકનો દાખલો માન્ય ગણવામાં આવશે. ધોરણ 1થી 5માં જે સળંગ સરકારી ગ્રાન્ટેડ અથવા આરટી શાળામાં અભ્યાસ કર્યાનું પ્રમાણપત્ર જે છે એ આની અંદર જોઈશે. ધોરણ 8ના શાળાના આચાર્યશ્રીનું સળંગ 1થી 8 સરકારી ગ્રાન્ટેડ અનુદાનિત આરટી શાળામાં અભ્યાસ કર્યાનું પ્રમાણપત્ર હોવું જોઈએ. હવે આપણે આની સંપૂર્ણ પ્રોસેસ જોઈ લઈએ કે તમારે ફોર્મ જે છે કઈ રીતે ફિલ કરવાનું રહેશે. ત્યારબાદ આપણે જેની ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાં ફરીથી રિટર્ન આવી ગયા છે. ત્યાં તમારે વિદ્યાર્થી રજિસ્ટ્રેશન જે છે ત્યાં ક્લિક કરી લેવાનું રહેશે. તમારી સામે આ પ્રકારનું ઇન્ટરફેસ ઓપન થઈ જશે, પરંતુ અહીંયા તમે જોઈ શકો છો કે DEO login, approver login, school login અને સ્ટુડન્ટ લોગિન. તો અત્યારે તમારે અંદર કોઈ પ્રોસેસ નથી કરવાની, તમારે અહીંયા રજિસ્ટ્રેશન કરવાનું છે. સ્ટુડન્ટ રજિસ્ટ્રેશન અહીંયા તમે જોવા મળી રહ્યું હશે, ત્યાંથી તમારે સ્ટુડન્ટ રજિસ્ટ્રેશન જે છે કરવાનું રહે છે. તો તમારે સૌથી પહેલાં અહીંયા સ્ટુડન્ટ રજિસ્ટ્રેશન ઉપર ક્લિક કરવાનું રહે છે. ત્યારબાદ તમને અહીંયા આવી રીતે ઇન્ફોર્મેશન જે છે જોવા મળતી હશે. તો તમે અહીંયા અહીંયા સર્ચ સ્ટુડન્ટ્સ છે ત્યાં તમારે ક્લિક કરવાનું રહેશે, જ્યાંથી તમને બધી જ ઇન્ફોર્મેશન જે છે મળવાપાત્ર રહે છે. અહીં તમારે કઈ સ્કૂલની અંદર અથવા ડિસ્ટ્રિક્ટની અંદર કરવું છે, કે અમદાવાદ, પછી બ્લોકની અંદર એએમસી લખવાનું અને ત્યારબાદ એ બે વિદ્યાલય, તમારે એ જે સિલેક્ટ કરવું હોય તમે તમારા પ્રમાણે કરી શકો છો અને ત્યારબાદ સર્ચ કરવાનું રહેશે. જેવું સર્ચ કરશો એવું અહીંયા બધી જ તમને જે છે ઇન્ફોર્મેશન મળી જશે. સ્કૂલ આઈડી મળી જશે, આધાર યુઆઈડી મળી જશે, સ્ટુડન્ટ નેમ મળી જશે, સ્ટુડન્ટ સ્ટેટસ મળી જશે. આવી રીતે તમને બધી જ ઇન્ફોર્મેશન જે છે એ મળવાપાત્ર રહે છે. તો તમારે એ સ્ટુડન્ટ રજિસ્ટ્રેશન કરી લેવાનું રહેશે અને અહીંયા તમારે રજિસ્ટ્રેશન પ્રોસેસ જે છે શરૂ કરી દેવાની રહેશે. તો અહીંયા સીટીએસ આઈડી નાખવાની રહેશે, ત્યારબાદ સ્ટુડન્ટનું નામ, ફાધર નેમ, સર નેમ, આ બધું જે છે એ આપોઆપ આવી જશે. આની અંદર કોઈ પણ પ્રોસેસ કરવાની રહેશે નહીં. જેન્ડર પણ જે છે આપોઆપ આવી જશે. ત્યારબાદ અહીંયા ડેટ ઓફ બર્થ નાખવાની રહેશે અને બર્થ સર્ટિફિકેટ અહીંયા તમારે અપલોડ કરવાનું રહેશે. તો આનું ફોર્મેટ જેપીજી હોય, જેપીઈજી હોય, પીએનજી હોય, પીડીએફ હોય અને એની સાઇઝ જે છે મેક્સિમમ 5 એમબીની હોવી જોઈએ. ત્યારબાદ જે છે અહીંયા કેટેગરી સિલેક્શન કરવાનું રહે છે. તો કેટેગરીની અંદર તમે એ ક્લિક કરશો એટલે તમને બધી જ કેટેગરી છે જે જોવા મળી જશે. આની અંદર ઓપન કેટેગરી જોવા નહીં મળે, કેમ કે એની અંદર તમારે કોઈ પણ સર્ટિફિકેટ જે છે કરવાનું હોતું નથી. તો આપણે અહીંયા ઓબીસી સિલેક્ટ કરી લઈએ. તો તમારે આ અંદર અહીંયા જાતિનો દાખલો જે છે એ અપલોડ કરવાનો રહે છે અને આ પણ જેપીજી ફોર્મેટમાં હોવું જોઈએ. જેપીજી, પીએનજી, પીડીએફ સાઇઝ અને આની સાઇઝ જે છે 5 એમબી હોવી જોઈએ. ત્યારબાદ સ્પેશિયલ નીડ્સ એટલે ખાસ જરૂરિયાતવાળા બાળકો જે દિવ્યાંગ હોય, 40% કે તેથી વધારે દિવ્યાંગતા ધરાવતા હોય તો એમને યસ કરવાનું રહે છે અને એમને એનું પણ સર્ટિફિકેટ કેટલું દિવ્યાંગ છે તે લખવાનું રહે છે અહીંયા. ત્યારબાદ અહીંયા કઈ પ્રકારની દિવ્યાંગતા છે એની પણ ઇન્ફોર્મેશન જે છે એ આપેલી છે, તો એ પણ ક્લિક કરી અને અહીંયા તમારે જે છે એના માટે સર્ટિફિકેટ જે છે એ અહીંયા અપલોડ કરવાનું રહે છે. ત્યારબાદ આના પછીની પ્રોસેસ એજ્યુકેશન ડિટેલ્સની અંદર તમે જોઈ શકો છો. તો આની અંદર જે છે ધોરણ 1થી 8માં સળંગ સરકારી અથવા ગ્રાન્ટેડમાં અભ્યાસ પૂર્ણ કરેલ છે, યસ, તો એમને સ્કોલરશીપ મળવાપાત્ર રહેશે. વિદ્યાર્થીઓ ધોરણ 1થી 8માં સળંગ આરટીઈ હેઠળ અભ્યાસ પૂર્ણ કરેલો છે, આ બંનેમાંથી જે પણ કરેલું હોય એમને જે છે આની અંદર લાભ મળવાપાત્ર રહે છે. અને જો આની અંદર ના હોય કે તમે સરકારી શાળા અને આરટીઈ હેઠળ આવેલી શાળામાં અભ્યાસ નથી કર્યો તો તે વિદ્યાર્થી મિત્રોને જે છે એ એડમિશન જરૂરથી મળશે, પરંતુ એમને સ્કોલરશીપ મળવાપાત્ર રહેશે નહીં. ત્યારબાદ જે છે કે આરટીઈ ટાઈપ, આરટીઈનો અહીંયા પ્રકાર છે કે આરટીઈની અંદર તમને કઈ પ્રકારની એડમિશન મળ્યું હતું, તો અનાથ બાળક હતું, સંભાળ સંરક્ષણની જરૂરિયાતવાળું બાળક હતું, બાલગૃહમાં બાળક હતું, બાળ મજૂર, એ બધી જ એમની ઇન્ફોર્મેશન આપેલી છે. આની અંદર કોઈ પણમાં હોય એ કઈ રીતે એડમિશન લીધું હતું એની તમારી બધી જ ઇન્ફોર્મેશન જે છે એ આપવાનું રહેશે. જે માતા પિતા એકમાત્ર સંતાન હોય, તે સંતાન માત્ર દીકરી હોય, પછી રાજ્ય સરકાર હસ્તકની સરકારી આંગણવાડીમાં અભ્યાસ કરતા બાળકો, 10થી 20 આંક ધરાવતા તમામ કેટેગરી એસસી, એસટી, એસઈબીસી, જનરલ તથા બીપીએલ કુટુંબના બાળકો હોય, અનુસૂચિત જાતિના બાળકો હોય, અનુસૂચિત જનજાતિના બાળકો હોય, સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગના બાળકો હોય, સામાન્ય કેટેગરીના બાળકો હોય, તો તમે શેનાથી આરટીઈની અંદર એડમિશન લીધું હતું એની ઇન્ફોર્મેશન અહીંયા આપવાની રહે છે. ત્યારબાદ રેસિડેન્શિયલ એડ્રેસ તમારે જે છે અહીંયા આપવાનું રહે છે, ડિસ્ટ્રિક્ટ કરવાનું છે, તાલુકો કરવાનું છે અને વિલેજ કરવાનું છે.
ત્યારબાદ અહીંયા તમને શો એલિજિબલ સ્કીમ કરશો એટલે તમને બધી જ સ્કીમ જે છે એ જોવા મળી જશે. તો અહીંયા કેટલી સ્કીમ્સ અવેલેબલ છે અત્યારે તમે જોઈ શકો છો કે અરજીકર્તા માટે ઉપલબ્ધ સ્કોલરશીપ યોજના, અરજીકર્તા માટે કેટલી સ્કોલરશીપ, તો અહીંયા ત્રણ સ્કોલરશીપ તમને જોવા મળી રહી છે. Gyan Sadhna merit scholarship, Gyan Shakti resident school of excellence અને આદર્શ નિવાસી શાળાઓ. ત્યારબાદ અહીંયા તમારે એક બીજી પ્રોસેસ કરવાની રહે છે. અહીંયા તમારે જે છે તમારો નંબર નાખવાનો રહે છે, જે પરમનન્ટ નંબર હોય તે, એની ઉપર એક ઓટીપી આવશે જે અહીંયા તમારે વેરીફાઈ કરવાનો રહે છે. અને આના માટે તમારે જે છે એક પાસવર્ડ ક્રિએટ કરવાનો રહે છે અને એને કન્ફર્મ કરી અને ત્યારબાદ જે છે I agree પર ક્લિક કરી અને સબમિટ રજિસ્ટ્રેશન જે છે કરી દેવાનું રહે છે. અને આટલે પ્રોસેસ પૂરી નથી થતી, હજુ તમારે લોગિન કરી અને ચોઇસ ફિલિંગ જે છે કરવાનું રહે છે. તો એ પણ આપણે જોઈ લઈએ. તમારે એ સબમિટ રજિસ્ટ્રેશન કરશો, તમારે જે પાછું જે છે એ હોમ પેજ પર જે છે પહોંચી જવાનું છે. અને હોમ પેજ પર પહોંચ્યા પછી તમારે જે છે અહીંયા ઉપર સ્ક્રોલ કરી અને સ્ટુડન્ટ લોગિન તમે એ જોઈ શકો છો. સ્ટુડન્ટ લોગિનની અંદર તમારે જે છે ટચ કરી અને સ્ટુડન્ટ લોગિન જે છે કરવાનું રહે છે. તમારે અહીંયા આધાર યુઆઈડી જે છે 18 આંકની નાખી અને ત્યારબાદ પાસવર્ડ જે છે એ તમે જે ક્રિએટ કર્યો એ નાખી અને લોગિન કરી લેવાનું રહે છે. ત્યારબાદ જે છે એ તમારે ચોઇસ ફિલિંગ કરવાની રહે છે કે તમે કઈ સ્કૂલમાં એડમિશન લેવા માગો છો અથવા સ્કોલરશીપ લેવા માગો છો, કઈ ચોઇસ ફિલિંગ કરવા માગો છો, કઈ સ્કૂલની અંદર એડમિશન લેવા માગો છો, એ તમામ પ્રોસેસ જે છે આની અંદર પછી તમારે કરી અને ફાઇનલ સબમિટ આપવાનું રહે છે. તો આ તમામ પ્રોસેસ જે છે એ જે તમામ વિદ્યાર્થી મિત્રોને જ્ઞાન સાધનાની અંદર એડમિશન લેવાનું હોય એમને આ પ્રોસેસ ફોલો કરવાની છે. તો
ફરીથી એકવાર બતાવી દઉં, તમારે રજિસ્ટ્રેશન પ્રોસેસ જે છે ક્યાંથી શરૂ કરવાની રહે છે. તો અહીંયા તમે લાસ્ટમાં જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ જે છે એ જોવા મળી રહી હશે. અહીંયા વિદ્યાર્થી રજિસ્ટ્રેશન 2025 તમને જોવા મળી રહ્યું છે. ત્યાંથી તમારે જે છે એ આ રજિસ્ટ્રેશન પ્રોસેસ પૂરી કરવાની રહેશે. અને તમે ડોક્યુમેન્ટનું લિસ્ટ જે આપેલું છે કે વિગતવાર સૂચનાઓ 2024, ત્યાંથી જે છે આ ડોક્યુમેન્ટ લિસ્ટ જોઈ અને એક્ઝેક્ટલી તમારું રજિસ્ટ્રેશન પ્રોસેસ જે છે પૂર્ણ કરી શકો છો. તો આ વિડીયોને વધુથી વધુ તમારા મિત્રો સુધી શેર કરો, જેથી જેમને આની અંદર ફોર્મ ફિલ કરવાનું હોય એમને એક્ઝેક્ટલી જે આ ફોર્મ ફિલ થઈ શકે. Thank you so much for watching.